અમારી ભૂલ થઈ ગઈ છે, હવેથી આવી ભૂલ ફરીથી આ ભૂલ અમે નથી કરવાના. અમારી ભૂલ થઈ ગઈ છે, હવેથી આવી ભૂલ ફરીથી આ ભૂલ અમે નથી કરવાના.
ચાંદખેડાના મોટેરા વિસ્તારમાં 16 તારીખની આસપાસ પાન પાર્લર ચલાવતો એક ઈશ્વર ચૌધરી ઉપર ચાર જેટલા અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને ચાર જેટલા અસામાજિક તત્વોએ જ્યારે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે તે વ્યક્તિને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પહોંચ્યો હતો. ચાંદખેડા પોલીસ સ્ટેશનના દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. ચૌધરી સમાજમાંથી આવે છે ઈશ્વર ચૌધરી અને તે ખાસ કરીને મોટેરામાં પાન પાર્લર ચલાવે છે. ત્યારે થોડી દૂરી ઉપર જ અન્ય પાન પાર્લર ચલાવતા એક વ્યક્તિ અને તેના સાથી દ્વારા, એટલે કે ચાર જેટલા અસામાજિક તત્વો દ્વારા આ ખાસ કરીને ઈશ્વર ચૌધરી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને જીવલેણ હુમલો કર્યા બાદ ખાસ કરીને સમગ્ર મામલો જે છે તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો અને આ ઈશ્વર ચૌધરી જે પીડિત છે તે પીડિતના પરિવાર દ્વારા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર કરવામાં આવી હતી અને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર કરી આગળની વધુ તપાસ ઝડપી બને તે પ્રકારની રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ ચાંદખેડા પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ આજે ચાર જેટલા આરોપીઓ છે તેમને ચાંદખેડા પોલીસ દ્વારા પકડી અને કાયદેસરની કાર્યવાહી તેમના સમક્ષ કરી હતી. ત્યારે બીજી તરફ જે આ ખાસ કરીને ઈશ્વર ચૌધરી છે તે ખાસ કરીને ચૌધરી સમાજમાંથી આવે છે, એટલા માટે જ આ ચૌધરી સમાજના કેટલાક આગેવાનો અને અન્ય તેમના કેટલાક સાથીદારો અને પીડિત પરિવાર દ્વારા ખાસ કરીને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચવામાં આવ્યા હતા અને તેમને ચાંદખેડા પોલીસની કાર્યવાહીથી ક્યાંક ને ક્યાંક અસહમત હતા અને નાખુશ હતા, જેથી કરીને તે રજૂઆત કરી હતી કે જે પ્રમાણેની ધારાધોરણ લાગવી જોઈએ તે પ્રમાણેની યોગ્ય કાર્યવાહી નથી કરી અને એટલા માટે જ અમે કાર્યવાહીથી અસંતુષ્ટ છીએ. ત્યારે જ ચાંદખેડા પોલીસે પીડિત પરિવારનો સાથ આપતાની સાથે જ ખાસ કરીને તેમની ફરી એક વખત કલમ 151 લગાડી અને ખાસ કરીને આ ચારે જેટલા આરોપી જે છે સંજય રબારી, અપ્પુ રબારી, હર્ષદ રબારી અને અન્ય એક આરોપી, એમ કરીને કુલ ચાર આરોપીને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી એકવાર ફરી હાથ ધરી અને ઝડપી બનાવવામાં આવી છે. પીડિત પરિવાર અને ચૌધરી સમાજના કેટલાક આગેવાનો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચવામાં આવ્યા હતા અને 7 દિવસનું અલ્ટિમેટમ ચાંદખેડા પોલીસ સ્ટેશનને આપવામાં આવ્યું હતું કે જો અમારી યોગ્ય કાર્યવાહી નહીં થાય અને જે પ્રમાણેની કાર્યવાહી થવી જોઈએ તે પ્રમાણે ઝડપી કાર્યવાહી નહીં બને તો 7 દિવસની અંદર ચૌધરી સમાજ અને કેટલાક આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં 1 લાખની સંખ્યામાં ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવશે. ત્યારે ખાસ કરીને ચીમકીની સાથે જ ચાંદખેડા પોલીસ સ્ટેશને એક્ટિવ થઈ પોતાની કાર્યવાહી વધુ ઝડપી બનાવી અને ચાર જેટલા આરોપીને ફરી એક વખત કાયદેસરની કાર્યવાહી હેઠળ ચાંદખેડા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે અને પીડિત પરિવારને પૂરતો ન્યાય મળે એ પ્રમાણેની ચાંદખેડા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ તો અમદાવાદ પોલીસ છે, ગુજરાત પોલીસ છે અને ચાંદખેડા પોલીસ છે, 100% આપની મદદ 100% કરશે. કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો અથવા લુખા તત્વોની દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે, કારણ કે આ તો ચાંદખેડા વિસ્તાર છે અને સમગ્ર વિસ્તાર પોલીસના કંટ્રોલમાં છે. પોલીસ સામાન્ય વ્યક્તિના ખાસ કરીને મિત્ર બની પોતાની કામગીરી કરતી હોય છે, જેથી કરીને પોલીસ અને પબ્લિક વચ્ચેનો સંપર્ક સારો જળવાઈ રહે. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરવાની કારણોથી તે નાખુશ હતા, પરંતુ ચાંદખેડા પોલીસ દ્વારા ફરી ઝડપી બનાવવામાં આવ્યા છે. ચાર જેટલા આરોપીઓને કલમ 151 હેઠળ ફરી એક વખત પોલીસ સ્ટેશન લાવી દેવામાં આવ્યા છે અને પીડિત પરિવારને પૂરતો ન્યાય મળે તે પ્રકારની કાર્યવાહી ચાંદખેડા પોલીસ કરી રહી છે. અને હંમેશાથી જ ચાંદખેડા પોલીસ ક્યાંક ને ક્યાંક યોગ્ય કાર્યવાહી પણ કરતાના અનેકો દ્રશ્યો ભૂતકાળમાં પણ સામે આવ્યા છે. ત્યારે ફરી એક વખત કડક કાર્યવાહી કરતી ચાંદખેડા પોલીસ નજરે પડી રહી છે. ચાંદખેડા અંદર કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો અને લુખા તત્વોનો આતંક નહીં ચલાવી લેવામાં આવે તે પ્રકારના એક્શન મોડમાં ચાંદખેડા પોલીસ જોવા મળી રહી છે. પીડિત પરિવારને ન્યાય 100% મળશે તે પ્રકારની ચાંદખેડા પોલીસ બાહેધરી આપી અને કામગીરી પોતાની કાયદેસરની કરી રહી છે અને પીડિત પરિવારના સાથે તે લોકો ઊભા હોય તે પ્રકારની કામગીરી કરતી નજરે પડી રહી છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, ટુડે ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.